પ્રાચીન સમયથી લઈને આજ સુધી ભારતમાં એકથી એક ચઢિયાતા હિન્દુ મંદિરનું નિર્માણ થતું આવ્યું છે, પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે દુનિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર ભારતમાં નથી પરંતુ બીજા દેશમાં સ્થિત છે. તેના વિશે આજે અમે તમને જણાવીએ. દુનિયાના સૌથી મોટા હિન્દુ મંદિરનું નામ છે અંકોર વાટ મંદિર. આ મંદિર કંબોડિયાના અંકોરમાં આવેલું છે, જે ચારસો બે એકરમાં ફેલાયેલું છે. પ્રાચીન સમયમાં મંદિરનું નામ યશોધરપુરા હતું. એવું કહેવાય છે કે આનું નિર્માણ સમ્રાટ સૂર્યવર્મનના શાસનકાળમાં થયું હતું. જો કે તેઓ આનું નિર્માણ કાર્ય પૂરું ન કરાવી શક્યા. બાદમાં સૂર્યવર્મનના ભાણેજ અને ઉત્તરાધિકારી ધરણેન્દ્રવર્મનના શાસનકાળમાં આ મંદિર બનીને તૈયાર થયું. મંદિરની ખાસિયત વિશે તમને જણાવીએ તો મૂળ શિખર ચોસઠ મીટર ઊંચું છે, બાકીના અન્ય આઠ શિખર ચોપન મીટર ઊંચા છે. આ મંદિર ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી દિવાલથી ઘેરાયેલું છે. યુનેસ્કોએ આ મંદિરને વૈશ્વિક ધરોહર સ્થળોમાં પણ સામેલ કર્યું છે. આ મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. મેકાંગ નદીના કિનારે આવેલું આ મંદિર કંબોડિયા માટે સન્માનનું પ્રતીક માનવામાં આવે છે. કંબોડિયાના રાષ્ટ્રધ્વજમાં પણ આ મંદિરને સ્થાન અપાયું છે. અંકોરવાટ મંદિરની દિવાલો પર હિન્દુ ધર્મગ્રંથોના પ્રસંગોના અદ્ભુત ચિત્રો જોઈ શકાય છે. અહીં સમુદ્ર મંથનનું દ્રશ્ય સુંદરતાથી ઉલ્લેખવામાં આવ્યું છે, જે જોઈને કોઈ પણ અચંબિત થઈ જશે.